રૂપ રૂપના આભરણ જેવી દીકરી, રૂપ રૂપના આભરણ, કોઈને એમ ન થાય કે જેનામાં હારું છે એના ઇતિહાસો જગતના શોકમાં પૂગવા જોઈએ. એટલા માટે 18 વર્ષની દીકરી એના માથે ઓળઘોળ થઈ ગઈ. અને રાતે અડધી રાતે કાદુ હૂતો તો ઓહરીમાં, અને ન્યા આવીને જગાડીને કીધું કે બસ તારી હારે નિકાહ કરવા છે, તારા વગર હું જીવી ન શકું કાદુ, હું તને ચાહું છું, તને પ્રેમ કરું છું. અને એ વખતે કાદુ મકરાણે ઊભો થઈને શેઠો હટીને એટલું કીધું તું, તારા બાપનું અન્ન ખાઉં છું, તારો બાપ મારો ભાઈબંધ છે, અને અહીંયા જેનું અનાજ ખાતો હું, જેને ત્યાં રોકાતા હું, અને ન્યા જો એની દીકરીને માટે હું નજર બગાડું ને તો તો મારી જનેતાનો ધાવણ લાજે ભલા માણસ, હું કાદુ મકરાણી છું. અને હવે બીજું, હું બારવટું કરવા નીકળ્યો, મારે તો અપ્સરાઓને હારે જેને કહેવાય તારી હારે કાંઈ હું ન કરી શકું. સરસ લ્યો, આ હારું સારું થયું.